કચ્છમાં લાખોની સંખ્યામાં વિવિધ પ્રજાતિના પક્ષીઓ જોવા મળે છે. તો તાજેતરમાં બર્ડ ડાયવર્સિટી રિપોર્ટમાં પણ કચ્છના પંખીઓની વિવિધતા અંગે રસપ્રદ માહિતી આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કચ્છમાં એકસો ને એકસઠ પ્રજાતિઓના ચાર પોઈન્ટ છપ્પન લાખ જેટલા પક્ષીઓ જોવા મળ્યા છે. તો વિવિધ વિસ્તારમાં જોવા મળતા વિવિધ પ્રજાતિઓના પક્ષીના વિડીયો કચ્છના પ્રખ્યાત વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર અશોક ચૌધરી દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે, જે જોવામાં પણ ખૂબ સુંદર અને આકર્ષક લાગે છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. રણ, ડુંગર અને દરિયો એમ ત્રણેયનો સમન્વય ધરાવતો કચ્છ પ્રવાસીઓને તો આકર્ષે જ છે, સાથે સાથે દેશ વિદેશના વિવિધ પ્રજાતિના પક્ષીઓને પણ આકર્ષે છે. કચ્છમાં પ્રકૃતિ દિવસે ને દિવસે ખીલી રહી છે, ત્યારે તાજેતરમાં સમગ્ર રાજ્યમાં પક્ષી ગણતરી હાથ ધરવામાં આવતા અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ માટે કચ્છ જાણે સ્વર્ગ હોવાથી સમગ્ર રાજ્યમાં કચ્છમાં પક્ષીઓની સંખ્યા સૌથી વધારે છે. કચ્છના રણ પ્રદેશમાં, છારી ઢઢ વિસ્તારમાં, રોડ ટુ હેવન વિસ્તારમાં તેમજ બર્ડ સેન્ચ્યુરી અને ફ્લેમિંગો સિટીમાં મોટી માત્રામાં પક્ષીઓ જોવા મળતા હોય છે. તો અમુક બાવન જેટલા પ્રજાતિઓના દુર્લભ પક્ષીઓ માત્ર કચ્છમાં જ જોવા મળતા હોય છે. દેશ વિદેશના વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર પણ કચ્છમાં આવીને વિવિધ પક્ષીઓની પ્રવૃત્તિઓ પોતાના કેમેરામાં કેદ કરતા હોય છે. વન વિભાગ દ્વારા બર્ડ ડાયવર્સિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં ટેકનોલોજી, રોજગારી, રોકાણ, પ્રવાસન, પર્યાવરણ, વન્યજીવ સંરક્ષણ અને સુરક્ષા સહિત અનેક ક્ષેત્રે ગુજરાત અગ્રેસર રહ્યું છે તેવું જાણવામાં આવ્યું છે. તો રાજ્યમાં અંદાજિત અઢારથી વીસ લાખની વિવિધ પક્ષી વસ્તી જોવા મળી હોવાનું પણ જાણવામાં આવ્યું છે, જેમાં કચ્છ મોખરે છે. કચ્છમાં ચાર પોઈન્ટ છપ્પન લાખ જેટલા પક્ષીઓ નોંધાયા છે.
કચ્છ એવા પક્ષીને માઇગ્રેશન એટલે પક્ષીના જે માઇગ્રેશન થાય છે એની એના હાઈવે ઉપર આવેલું હોવાને કારણે એની સ્થિતિ, ભૌગોલિક સ્થિતિ એવી છે કે યુરોપથી આફ્રિકા જતા અને આફ્રિકાથી યુરોપ જતા પક્ષીઓ અહીંયા કને આ સિઝનમાં અહીંયા વધુ વધુ પસાર થાય છે. જંગલ ખાતું અને અમારા જેવા સ્વયંસેવકો અને સાંસ્કૃતિક સંસ્થાઓ મળીને આ વર્ષે ગુજરાત સરકારે નક્કી કર્યું કે આ માઇગ્રેશનનું ઈ બર્ડનું નોંધણી કરવી એ હમણાં હમણાં જ અઠવાડિયા પહેલાં જ કામ થયું છે અને એનું બહુ એકસો બાસઠ જાતના પક્ષીઓ જોવા મળ્યા છે અને ચાર લાખ કરતાં સાડા ચાર લાખ કરતાં વધુ પક્ષીઓ અહીંયા કને જોવા મળ્યા છે. આ પક્ષીઓ તો હજી માઇગ્રેશન શરૂઆત છે, એટલે અત્યારે પણ આટલા બધા પક્ષીઓ જોવા મળશે તો અત્યારે વાતાવરણ એટલું બધું સારું છે કે વધુમાં વધુ પક્ષીઓ જોવા મળશે. પક્ષીનું કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય નરેન્દ્ર મોદી કહ્યું એ પર્યાવરણની રીતે સારું છે, પક્ષીઓ માટે સારું છે અને પક્ષીઓ પણ નરેન્દ્ર મોદીની અપીલ સાંભળી અને અહીંયા પસાર થાય છે. અને આપણે શાંત પ્રજા, શાંત વાતાવરણ અને શાંત પર્યાવરણને કારણે અહીંયા કારણે પક્ષીઓને પસંદ પડે છે. યુરોપથી આફ્રિકા જતા પક્ષીઓ અહીંયા જોવા મળે છે અને સાડા સાત લાખ પક્ષીઓ અહીંયા કને કચ્છની અંદર ફ્લેમિંગો બ્રીડિંગ કરતા હોય એવું એક આફ્રિકા પછીનું એક જ સ્થળ છે કે જે અહીંયા કને બ્રીડિંગ કરે છે. કચ્છ અનેક રીતે સમૃદ્ધ છે પર્યાવરણની રીતે અને પક્ષીઓને માટે. એટલા માટે જ મેં તમને કહ્યું કે એકસો બાસઠ જાતના પક્ષી હમણાં ગણતરી થઈ, એમાં એકસો બાસઠ જાતના સાડા ચાર લાખ પક્ષીઓથી વધારે જોવા મળ્યા છે, જે ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર છે. એટલે આના ઉપરથી સમજી શકાય છે કે કચ્છનું પર્યાવરણ કેટલું સારું છે, પક્ષીઓ માટે કેટલું સારું છે. આપણે કહીએ છીએ સારું છે, પણ એને આપણે જાળવી રાખીએ અને ફરજ આપણી ફરજ થાય છે.
કચ્છની ઇકોસિસ્ટમ્સ પક્ષીઓની વિવિધતાને તો આકર્ષે જ છે, સાથે સાથે દેશભરના પક્ષીવિદો પ્રેમીઓને પણ આકર્ષિત કરે છે. કચ્છના રણના વિશાળ મીઠાના ફ્લેટ્સ સ્થળાંતર ઋતુ દરમિયાન લાખોની સંખ્યામાં ગ્રેટર ફ્લેમિંગોનું આગમન થાય છે. કચ્છ સ્થાનિક પક્ષીઓ તેમજ યાયાવર એટલે કે વિદેશી પક્ષીઓના હોટસ્પોટ તરીકે બની ગયું છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.